લઈ લીધું છે. એક બાજુ સાવલ છે, એક બાજુ ભાઈ શેરવાનું શાક છે. હેલો ફેમિલી, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજમાં બનાવવાની છે ફેમિલી આપણે શેળવાની રેસીપી. અને ભાઈ હમણાં છે ને આપણે દરિયાની અંદર ગયેલા હતા અને ભાઈ વાવડો મોજો બહુ હતો ને ફેમિલી, એટલે આપણે છે ને કાંઈ બ્લોક ન બનાવ્યા. 2-3 દિવસ થવા ગયા તો હજી બ્લોક નથી નીકળ્યા. તો મેં કીધું કે આજમાં છે ને આપણે રજા છે, તો મેં કીધું એક જ રેસીપી વીડિયો બનાવી નાખી દઈ ને તમને છે ને મજા આવે એવો રેસીપી વીડિયો. ભાઈ શેળવાનું શાક કઈ રીતે બનાવવું, અમુકને આવડતું અમુકને ન આવડતું હોય, તો આપણે બનાવવાનું છે ભાઈ શેળવાનું શાક. અને આપણે આવી જઈએ છીએ મસ્ત મજાના દરિયામાં. તો ચાલો બિના રહેજો ને અમારા કુરજીભાઈ છે ને કટિંગ કરે એક નંબર, તો આપણે છે ને એને લાવ્યા. તો ચાલો બિના રહો, મજા આવે છે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો. અને ભાઈ આજમાં તો વાદળા એક નંબર નીકળેલા છે, કંઈક આ રીતના મસ્ત મજાના છે. કેમ પણ હે ભાઈ જોરદાર વાદળા છે. ચાલો. અને આમ જો આપણે છે ને દરિયામાં આવી જાય એટલે ભીંગડા પાડવામાં આપણે બહુ સારું પડે. શું કેવું કુરજીભાઈ?
સારું જ પડે, કાદીમાં કઈ નાખવાના આપણે.
તો આજ છે ને આખી રેસીપી અમારા કુરજીભાઈ બનાવવાના છે. કા કુરજીભાઈ?
હા.
અને ભાઈ કુરજીભાઈ બનાવે ને એમ પછી એકવાર તમે બીજી વાર બનાવો પછી કેવું શાક બનાવે ખાસ કરીને કમેન્ટ કરજો ભાઈ.
તમારે મારા હાથની રેસીપી ખાઈ તો આવો એક મસબામાં.
જોરદાર બનાવો બાકી ફેમિલી કુરજીભાઈ. ચાલો આ પેલા તો છે ને ભીંગડા પાડી નાખવાના ભાઈ મસ્ત મજાના. અને આ શેળવાનું છે ને ઈંડાળ લાગે હો ભાઈ. શું છે કુરજીભાઈ?
ઈંડાળ જ છે ને.
અને આ અમારા હરજીભાઈ છે ને આપણે ગમે ના વીડિયો શૂટ કરતા હોય ને વિડીયોમાં આવવાનો ભાઈ બહુ શોખ. કા ભાઈ તમને વીડિયો જોવાની મજા આવે? ભાઈ હરજીભાઈ છે ને વિડીયોમાં આવે એટલે મજા જ આવ્યા કરે. તો કઈ કેવું છે તમારે? શું કેવું? હા ભાઈ એને છે ને કઈ કેવું નથી, ખાલી છે ને મજા જ આવ્યા કરે. અને ખાલી ફોનમાં છે ને મોઢું દેખાતું હોય એટલે મજા આવે કરે. તો આપણે એક શેળવાના ભીંગડા પાડી નાખ્યા અને જો આ મસ્ત મજાનો બીજો શેળવો લઈ લીધો છે. ભૂસળો કાપી નાખવાના ભાઈ મસ્ત મજાના.
ભીંગે લાગ્યા આવે ને,
ભીંગે લાગ્યા આવે ને એમ કે છે કુરજીભાઈ. તો મસ્ત મજાના છે ને શેળવા ભીંગાઈ ગયા છે અને આની ઉપર છે ને આપણે કટિંગ કરવાનું. ચાલો આપણે કટિંગ કરવાનું છે ને કામ ચાલુ કરી દીધું. સૌથી પહેલા છે ને પૂંછડું કાપવાનું ભાઈ. ચાલો પૂંછડું કપાઈ ગયું છે, પછી તો આ રીતનું કાપવાનું હોય. કેમ પણ એ ભાઈ થાય ને એક નંબર બટકા, કાંઈ ઘટે નહીં, નેક્સ્ટ લેવલના બટકા થાય છે. જો આવી રીતે ભાઈ ખાલી બટકા કરવાનું, આ નોર્મલી વસ્તુ છે, આવું તો બધાને આવડતું હોય. તો ચાલો જુઓ. અને પછી માથાવાળા ભાગ આવે ને ના કેમ કરવાનું ખબર? આ રીતનું કાપવાનું.
જો ભાઈ, તાજે તાજો શેળવો છે એટલે લોહી વધારે નીકળે ભાઈ. અને જો અંદરથી પછી આ રીતનો કંઈક મસ્ત સારો નીકળે, એની અંદરથી એક પિત્તું આવે ને ફેમિલી, એ આપણે ફકાઈ દેવાનું. આપણે તો અહીં ફકાઈ દીધું, તમને દેખાતું છે. અને પછી માથાવાળા ભાગને જો કાપવાનું ચાલુ છે હજી. કેમ પણ એ ભાઈ. તો ચાલો ભાઈ, જો આખા શેળવાનું કટિંગ થઈ ગયું અને આ રીતના કંઈક મસ્ત ફેમિલી બટકા છે જોરદાર. જો કેમ પણ ભાઈ નેક્સ્ટ લેવલના છે ને બટકા. તો ચાલો આપણે છે ને આમાં નાખી દઈએ મસ્ત મજાના બટકા. એક શેળવું કાપી નાખ્યું છે અને એક કાપવાનું છે. ચાલો આને પણ છે ને આપણે આવી રીતના કાપી નાખીએ. કા કુરજીભાઈ, કાપી નાખું ને? જો ભાઈ,
નનકા ફોડવા રાખી તો પીસ, નનકા પીસ હોય એમ હવા ધારો બે.
તો ફેમિલી કુરજીભાઈ કીધું એમ છે ને નનકા પીસ રાખી કે તો હવા ધારો બેસે ને ખાવામાં પણ આપણને મજા આવે. તો ફેમિલી છે ને શેળવાની અંદરથી ઈંડાળ તો ન નીકળી પણ સારો નીકળ્યો. જરો અહીં સારો છે, બે શેળવાનો સારો અહીં પીડ્યો છે ભાઈ. અને ચાલો આપણે મસ્ત મજાનું કટિંગ કરી નાખ્યું છે. જરીક બાકી છે કટિંગ કરવાનું, ચાલો કરી નાખીએ. અને આપણે છે ને બટકાને શીરી નાખ્યા ફેમિલી આવી રીતના. અને આપણે છે ને ભાઈ આવી રીતનું કાપી નાખવાનું છે. જો એક ફોડવું એમ ને એમાં આપણે બે ફોડવા કરવાના છે ભાઈ. અને પછી જો કેવા મસ્ત બટકા થાય ભાઈ, આવી રીતના કંઈક મસ્ત મસ્ત બટકા થઈ ગયા. ચાલો ફેમિલી, તો આપણે છે ને મસ્ત મજાના અહીં કટકા પણ કરી નાખ્યા. અને હવે છે ને આપણે ધોતું પણ દાવાનું છે ભાઈ શાક, એટલે છે ને આપણે ઘરે કાંઈ ફેમિલી તકલીફ ન રહે. કાકુરજીભાઈ જો કેમ પણ એ ભાઈ જોરદાર પીસ છે, કાંઈ ઘટે નહીં એવા. મારા કુરજીભાઈ તો નહીં ખાય. અને ભાઈ બટકા તો છે ને ભાઈ એક નંબર. તો ચાલો ભાઈ આપણે શાક લઈ લીધું છે અને હવે જઈએ આપણે દરિયામાંથી ઘરે. ચાલો તો આપણે ઘરે આવી જાય ને હવે છે ને આપણે બધો મસાલો કટિંગ કરી નાખીએ.
તેલ. હવે નાખશું આપણે ડુંગળી ને લીલા મરચાં. હવે નાખશું આપણે નિમક. હવે નાખશું આપણે ખાટી આમલી. હવે નાખશું આપણે હળદર. હવે નાખશું આપણે લાલ મરચું. તો મસ્ત મજાની ગ્રેવી પાકી જશે ને હવે નાખી દેવું આપણે શાક. પછી જો શાક નાખ્યા પછી છે ને મસ્ત બધું મિક્સ કરી નાખવાનું ફેમિલી. જો અને આપણે છે ને ગેસ થોડોક વધારી દેવાનો એમ પણ એમ. જો તો હવે થોડીક વાર આપણે આ રીતનું પાકવા દેવાનું છે. તો ભાઈ મસ્ત મજાનું આ રીતનું પછી ધવાડા કાઢવા મળે ને તોય આપણે આને પાકવા જ દેવાનું છે. તો પછી છે ને આ રીતનું મસ્ત મજાનું પાકી દે ને પછી નાખી દેવાનું આપણે પાણી. તો હવે આપણે છે ને બસ એટલું પાણી નાખવાનું છે જરૂરિયાત પ્રમાણે, મસ્ત મજાનું. ચાલો, અને જો પછી છે ને આ રીતનું ઉકળી જાય ને પછી આપણે છે ને સીબું ઢાંકી દેવાનું, બોલે તો થાળી. પછી છે ને આને પાકવા દેવાનું છે આપણે 10-15 મિનિટ. ને આપણે આ રીતનું મસ્ત મજાનું ઉગાડવાનું છે. તો પછી જો ધવાડાનો ગોળો નીકળે ને પછી આપણે છે ને ભાઈ ધાણા જીરું નાખવાનું છે. તો ચાલો ભાઈ આપણે મસ્ત મજાનું ધાણા જીરું નાખીએ. ભાઈ સાહેબ નાખી ને મસ્ત મજાનું. અને પછી છે ને આ રીતનું હલાવવાનું, કેમ કે છે ને ભાઈ ફોડવા ભાંગે નહીં ને એ માટે. તો ભાઈ મસ્ત મજાનું શાક બની ગયું છે ને આપણે છે ને ગેસ પણ બંધ કરી દીધો હોય ને હવે છે ને આપણે ઢાંકી દેવું. હવે છે ને ઠરી જાય ને પછી તમને બતાવીશું ને. હવે બનાવવાનું છે ફેમિલી આપણે ચોખા. તો પહેલાં આપણે છે ને ચોખા ધોઈ નાખીએ. તો ચાલો ફેમિલી હવે નાખી દેવું આપણે ચોખા, કેમ કે બફાવા મળે ને તાત્કાલિક એમ.
તો ભાઈ મસ્ત મજાના ચોખા પાકી રહ્યા, તમે જોવો. અને ભાઈ ઉફાળ કંઈક આ રીતનું આવે છે. તો ચાલો આપણે છે ને ચોખા પકવી લઈએ પહેલાં. ચાલો ભાઈ, હું તમને શાક બતાવી દઉં. જો આવું કંઈક મસ્ત મજાનું શાક બનેલું છે. જો હવે આપણે છે ને ભાત બનાવી નાખ્યા મસ્ત. ચાલો ભાઈ, હવે આપણે છે ને ભાણામાં લઈ લઈ, ડીશુમાં, પછી જમી લઈ. તો આપણે જવો ભાઈ, મસ્ત મજાનું ડીશમાં લઈ લીધું છે. એક બાજુ સાવલ છે, એક બાજુ ભાઈ શેરવાનું શાક છે. ભાઈ ભાઈ, આ અમારા કુરજીભાઈની ડીશ છે, આ છે આપણી. તો ચાલો ફેમિલી, અમે તો જમી લઈ, તમે પણ આવી જાઓ જમવા ભાઈ. ચાલો જમી લ્યો.